શ્રીમતી એન.એસ.પટેલ પ્રાથમિક શાળા, ચાણસ્માની તાલુકા, જિલ્લા કક્ષાએ મેળવેલ સિદ્ધિ અને ગૌરવ. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા ચાલુ રહેલ ઇનસ્કૂલ યોજના અંતર્ગત તાલીમ લઈ રહેલ અમારી શ્રીમતી એન.એસ.પટેલ પ્રાથમિક શાળા, ચાણસ્માના ખેલાડીઓ દ્વારા ચાલુ વર્ષે શાળાકીય તાલુકા કક્ષાની ખોખો સ્પર્ધામાં અંડર 14 ભાઈઓ પ્રથમ તેમજ બહેનોની ટીમ પણ પ્રથમ નંબરે વિજેતા થયેલ છે. વોલીબોલ તાલુકાની સ્પર્ધામાં અંડર 14 ભાઈઓ અને બહેનોની ટીમ પ્રથમ નંબર વિજેતા થયેલ છે. જિલ્લાની ખોખો સ્પર્ધા સાંપ્રા મુકામે યોજાઈ હતી, જેમાં અંડર 14 ભાઈઓની ટીમ પ્રથમ તેમજ બહેનોની ટીમ દ્વિતીય નંબર વિજેતા થયેલ છે. વોલીબોલ સ્પર્ધામાં અંડર 14માં ભાઈઓની ટીમ પ્રથમ અને બહેનોની ટીમ દ્વિતીય નંબર વિજેતા થયેલ છે. તેમજ એથ્લેટિક્સ તાલુકા કક્ષાની 200 મીટર, 600 મીટર ઊંચી કૂદ, ચક્રફેંક અને ગોળાફેંકમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. શાળાના ખેલાડીઓએ ગુજરાત રાજ્ય, પાટણ જિલ્લા અને ચાણસ્મા તાલુકામાં શાળાનું નામ રોશન કરવા બદલ શાળા પરિવાર તથા આચાર્ય શ્રી વિપુલભાઈ દરજી તરફથી વિજેતા થયેલ ખેલાડીઓ તથા તેમને કોચિંગ આપનાર ઇન સ્કૂલ ટ્રેનર સિદ્ધાર્થભાઈ અને સોનલબેનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.